દેશમાં સતત ચર્ચાનો વિષય રહ્યા છે રાહુલ ગાંધી, ભારતીય જનતા પાર્ટી અને ચૂંટણી પંચ. કારણ કે છેલ્લા ઘણા સમયથી રાહુલ ગાંધી આક્ષેપ કરી રહ્યા છે કે દેશમાં થતી ચૂંટણીઓ છે તેમાં ક્યાંક ને ક્યાંક વોટ ચોરી થઈ હોય, બોગસ મતદાન થયું હોય તેવું લાગી રહ્યું છે અને તેને લઈને રાહુલ ગાંધીએ પ્રેસ કોન્ફરન્સ કરી હતી. આ પ્રેસ કોન્ફરન્સમાં ઘણા પુરાવાઓ બતાવ્યા હતા. ત્યારે આ પ્રેસ કોન્ફરન્સ બાદ ભારતીય જનતા પાર્ટી અને રાહુલ ગાંધીએ જે આપેલા જે પુરાવા છે તેને લઈને જે ચૂંટણી પંચની ઉપર અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે કે ચૂંટણી પંચની જે કામગીરી છે, ભારતીય જનતા પાર્ટી સત્તામાં છે તો શું સત્તાનો દુરુપયોગ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે? આવા અનેક સવાલો છે અને આ સવાલો વિશે જ આજે વાત કરવી છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. છેલ્લા ઘણા સમયથી રાહુલ ગાંધી જે વોટ ચોરીના મુદ્દાને લઈને લડી રહ્યા છે, એમાં પણ ન માત્ર રાહુલ ગાંધી પરંતુ પૂરેપૂરી congress છે તે અનેક વખત આક્ષેપ કરી ચૂકી છે. હવે આક્ષેપ છે કે ચૂંટણી પંચ છે તે કેમ જવાબ નથી આપી રહ્યું અને જ્યારે આક્ષેપ કરવામાં આવ્યા છે ત્યારે ચૂંટણી પંચ અને ભારતીય જનતા પાર્ટી પર અનેક સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે છેલ્લા ઘણા વર્ષોથી ભારતીય જનતા પાર્ટી સત્તામાં છે અને શું ભારતીય જનતા પાર્ટી સત્તાનો દુરુપયોગ કરી રહી છે તેવા પણ અનેક સવાલ છે. આ બધાની વચ્ચે Rajkot congress દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી અને તેમણે કહ્યું છે કે ગુજરાત છે વોટ ચોરીનું હબ છે, મોડેલ છે. શું કહી રહ્યા છે Rajkot કોંગ્રેસના નેતાઓ તેના પર નજર કરીએ.
ભારત દેશની અંદર લોકશાહીની અંદર સર્વોપરી ઇલેક્શન પદ્ધતિ હોતી હોય છે, કારણ કે લોકોના મત વડે ચૂંટાઈ સ્થાનિક સ્વરાજની સંસ્થા હોય, લોકસભા હોય વગેરે જેવી જ્યારે ગૃહ કરવા ગૃહ જેને કહેવામાં આવે છે, એમાં લોકોના મતથી ચૂંટાઈને લોકપ્રતિનિધિઓ જતા હોય, પાર્ટી કોઈ પણ હોય. પણ જ્યારે સમગ્ર દેશની અંદર મતાધિકારની ચોરી એટલે સૌથી મોટી ચોરી કહી શકાય, કારણ કે લોકશાહીની અંદર લોકો જેને ઈચ્છે એ લોકો સત્તામાં આવે અને એ લોકો પ્રજાલક્ષી કામ કરે અને દેશ, રાજ્ય, તાલુકા, ડિસ્ટ્રિક્ટ, શહેર લેવલનો વિકાસ કરવાની જે સત્તા આપે છે લોકો, લોકોના મત વડે જે લોકો ચૂંટાઈ અને કાર્ય પદ્ધતિથી કામ કરે છે, જ્યારે એની જ અંદર વોટ ચોરી થઈને લોકોના મૂળભૂત જે અધિકાર છે લોકશાહીની અંદર એ મતાધિકાર છે, એ મતાધિકારની ચોરી કરીને લોકોનો જે અવાજ છે લોકશાહીમાં એ દબાવવાનો પ્રયત્ન ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ભારત દેશનું ઇલેક્શન પંચ દ્વારા કરવામાં આવ્યું છે. આપ બધા ચોથી જાગીરના મિત્રો પણ જાણો છો કે રાહુલ ગાંધીજી, ઇન્ડિયા ગઠબંધનના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીજી દ્વારા દિલ્હી ખાતે એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી અને પુરાવા સાથે લોકો સમક્ષ, મીડિયા સમક્ષ આ વાત મૂકી. માત્ર રાહુલજીએ જ્યારે વાત કરી ત્યારે એક સ્ટેટને લઈને વાત કરી, પણ આ સમગ્ર સ્ટેટોની અંદર આ પદ્ધતિથી ભારતીય જનતા પાર્ટી અને ભારતનું ચૂંટણી પંચ કામ કરી રહ્યું છે. એટલે લોકોના મતનો મૂલ્ય આ સરકારે શૂન્ય કરી નાખ્યું છે. ત્યારે congress પરિવાર દ્વારા સમગ્ર ભારતમાં અને ઇન્ડિયા ગઠબંધનમાં આપ જોઈ શકો છો કે બિહારની અંદર અત્યારે માન્ય રાહુલ ગાંધીજી અને તેજસ્વી યાદવજીની રેલીમાં કેટલા લોકો જોડાય છે. આ વ્યાપ વધારે વધારે લોકોને સમજણ આવી. લોકો ઘણી વખત એવું પણ કહેતા હતા કે ચૂંટણીની અંદર આપણે જોવા જઈએ તો માહોલ કંઈક અલગ હોય અને પરિણામ આવે ત્યારે પણ માહોલ અલગ હોય. એક્ઝિટ પોલના જે આંકડાઓ જોવા જાઓ તો એ પણ અલગ હોય, પણ જ્યારે પરિણામ આવે ત્યારે પરિણામ તદ્દન એની વિરુદ્ધ દિશામાં જતું હોય. આખા ભારતની અંદર આ વોટ ચોરી થઈ છે, એની શરૂઆત એ ગુજરાતથી થઈ છે. ગુજરાતમાં વોટ ચોરીનું મોડલ બનાવીને સમગ્ર ભારત દેશની અંદર ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવ્યું છે અને આ રીતે લોકશાહીનું પતન ભારતીય જનતા પાર્ટી અને અત્યારની ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે congress પક્ષ દ્વારા સમગ્ર ભારત વર્ષની અંદર લોક જાગૃતિ માટે અને બંધારણની રક્ષા કરવા માટે, લોકોને જાગૃત કરવા માટે ચાલુ વરસાદે પણ congress પરિવારનો કાર્યકરો બધા સાથે મળી લોકોને જાગૃત કરવા માટે કે લોકોની જે લોકશાહીની અંદર જે મતાધિકાર છે એની ચોરી થાય છે એ બાબતે વ્યાપક લોકો સુધી આ વાત પહોંચે અને લોક જાગૃત થાય એના માટે આખી congress પરિવાર દ્વારા કાર્યક્રમો આપવામાં આવ્યા છે. આજે તમને બધાને એટલા માટે ખાસ બોલાવ્યા છે કે એકત્રીસ તારીખે અમદાવાદ બપોરે ત્રણ વાગ્યે વોટ ચોર ગદ્દી છોડના અને વોટર અધિકાર જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે. એની અંદર નેશનલ નેતૃત્વ, પ્રદેશ પ્રમુખ ભાઈ શ્રી અમારા અમિતભાઈ ચાવડા, વિરોધ પક્ષના નેતા શ્રી, તેમજ કોંગ્રેસના અમારા સિનિયર આગેવાનો જે અમારી ફ્રન્ટલ છે, યુથ congress, એનએસયુઆઈ, મહિલા congress, સેવાદળ, ડોક્ટર સેલ વગેરે જે પરિવાર હારે જે જોડાયેલા છે એ બધા સંગઠનને સાથે રાખીને એક મોટો દેખાવ કરવા જઈ રહ્યા છે. ત્યારે Rajkot શહેર જિલ્લા વતી શહેરની અંદર એકથી અઢાર વોર્ડની જે એકત્રીસ તારીખે જવાનું છે એના માટે કાર્ય પદ્ધતિ અત્યારથી ચાલુ થઈ ગઈ છે. જે પ્રદેશ કક્ષાએથી સિનિયર આગેવાનો, વોર્ડ પ્રમુખો અને રાહુલ ગાંધીએ જે નવું સંગઠન અભિયાન જે કાર્યક્રમો આવનારા દિવસોની અંદર રાહુલ ગાંધીજી જે પ્રથમ શરૂઆત જે ગુજરાતથી થઈ, મેં આપને વાત કરી, એના માટે પણ અમે લોકો પણ રાજકોટમાં કામ કરી રહ્યા છીએ. ચૂંટણીની જે મતદાર યાદી છે એમાં પણ અમે કામ કરી રહ્યા છીએ. એવી જ રીતે સમગ્ર ગુજરાતની અંદર ચૂંટણી જે યાદી છે એમાં પણ કામ થઈ રહ્યું છે. આવનારા દિવસોની અંદર ચોક્કસ અમને ભરોસો છે કે અમારા નેતૃત્વ ઉપર કે અમે પણ તમને ગુજરાતની અંદર જે વોટ ચોરી થઈ છે એ ચોથી જાગીરને સામે રાખીને બતાવશું અને લોકો આ બાબતે જાગૃત થાય. અને ભારતીય જનતા પાર્ટી છે એ માત્ર ને માત્ર લોકોનો અધિકાર છીનવા માટે, આ તો મતાધિકારની વાત હોય કે બીજા કોઈ અધિકાર હોય, એ માત્ર છીનવી અને સત્તા ઉપર બેઠી બેઠા છે. ત્યારે પ્રથમ જ્યારે રાહુલ ગાંધીજીએ ગુજરાતની અંદર
આમ તો અનેક આક્ષેપો congress પર પણ પહેલા લાગ્યા હતા, પરંતુ હવે ચૂંટણી પંચ છે તે એના ઉપર, એની વિશ્વસનીયતા ઉપર અને લોકો છે તેનો વિશ્વાસ છે તેના ઉપર પ્રશ્ન ઉઠી રહ્યા છે કે કારણ કે એક મત છે જે કહેવાય છે કે સત્તામાં પલટો લાવી શકે છે અને વોટ ચોરી થતી હોય છે, ત્યારે દેશના દરેક લોકો સાથે વિશ્વાસઘાત થતી હોય તેવી ઘટના કહેવાય. ત્યારે તમને શું લાગી રહ્યું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.